બોલીએ શ્રી ટપકેશ્વર મહાદેવ કી જય, ઓસમ માતૃ માત કી જય. શિવરાત્રિની પૂર્વ સંધ્યાએ આજે આપણે ઓસમ પર્વત પર બિરાજમાન સાક્ષાત શ્રી ટપકેશ્વર મહાદેવના મંદિરે અત્યારે આવ્યા છીએ મહાદેવની પૂજા અર્ચના કરવા માટે. આવતીકાલે જ્યારે શિવરાત્રિ શરૂ થવાની છે તેની પૂર્વ સંધ્યાએ મહાદેવના ભક્તો કે જેઓ દર વર્ષે ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે અને એમની સેવા પૂજા કરવા માટે ઓસમ ડુંગર ઉપર દૂર દેશથી આવે છે, એ તમામ લોકો અત્યારે અહીંયા ઉપસ્થિત છે અને મંદિરને એકદમ સ્વચ્છ પાણીથી ધોયેલું છે. મહાદેવની પણ ખૂબ સારી એવી પૂજા કરેલી છે, અભિષેક કરેલો છે અને મંદિરની અંદર અત્યારે લગભગ સફાઈનું કામ પૂરું થઈ ગયું છે અને થોડી વાર પછી મહાદેવનો શણગાર પણ કરવામાં આવશે શિવરાત્રિની પૂર્વ સંધ્યાએ. આપણે અત્યારે શ્રી મહાદેવના દર્શન કરી રહ્યા છીએ. બોલીએ શ્રી ટપકેશ્વર મહાદેવ કી જય, ઉમાપતિ મહાદેવ કી જય, જય ગણપતિજી મહારાજ, જય હનુમાનજી મહારાજ. જે અમારા પાટણા ગામના ઉપસરપંચ પ્રવીણભાઈ પેથાણી છે એ લગભગ અત્યારે સાત વાગ્યાના અહીંયા મહાદેવના મંદિરે પૂજા અર્ચના કરે છે. મંદિરને ચોખ્ખું કર્યું છે, સાફસૂફ કર્યું છે અને હજી પણ આગળ બધું કાર્ય સંભાળી રહ્યા છે. એ સિવાયના બીજા પણ ઘણા મિત્રો છે કે જેઓ રાજકોટથી સ્પેશિયલ મહાદેવના ફુલહાર અને જે પણ કાંઈ વિધિ માટે જરૂર પડે સામગ્રીની એ તમામ સામગ્રી લઈ અને અત્યારે આવ્યા છે અને અત્યારે જો ફૂલ બધા પાણીથી ચોખ્ખા કરી રહ્યા છે. આપણે એમની પાસે, તમે ક્યાંથી આવો છો?
અમે રાજકોટથી પધારીએ છીએ મહાદેવ.
દર વર્ષે આવો છો કે?
હા, અમે દર વર્ષે આવીએ છીએ.
બરાબર. કેવો અનુભવ છે અહીંનો?
બહુ બહુ સરસ પ્રાકૃતિક સ્થળ છે અને મહાદેવનો પ્રભાવ છે તે બહુ આનંદ આવે છે અહીંયા.
હમ હમ બરાબર. એટલે તમે અહીંયા મહાદેવની પૂજા કેવી રીતે કરો છો?
અમે સાંજના સમયે આવી જતા હોઈએ છીએ.
બરાબર. એટલે શિવરાત્રીની આગલી રાતે તમે આવી ગયા?
શિવરાત્રીની આગલી રાતે અમે આવી જઈએ, પછી વહેલી સવારે પૂજા થશે મહાદેવની.
હમ પહેલા પોરની.
હા, પુષ્પ આવી ગયા હોય છે અને પૂજન માટેનો બધી જ સામગ્રી આવી ગઈ હોય છે, ફળ ફળાદી આવી ગયું હોય છે અને ષોડોપચાર પૂજન મહાદેવનું મહાપૂજા થાય વહેલી સવારે.
ફળ ફળાદી બધું, હમ હમ
આજે હું આખી રાત જાગવાનો છું. રાતે બાર વાગ્યાથી મહાદેવના સાનિધ્યમાં મંદિરની અંદર ગર્ભગૃહમાં હું જઈશ અને સવાર સુધી વહેલી સવારે આરતી થશે, પછી શૃંગાર આરતી થશે બાર વાગે, સોરી આઠ વાગે.
હમ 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 બરાબર.
અને મહાદેવનું ભજન આખો દિવસ અહીંયા અને પછી રાતે, કાલ રાતે, આવતીકાલે શિવરાત શિવરાત્રીની રાતે મહાદેવની આરતી થશે, મહાઆરતી રાત્રે બાર વાગે.
આવતીકાલે રાતે એટલે કે શિવરાત્રીની રાતે, હમ મહાઆરતી રાત્રે બાર વાગે. વાહ ભાઈ વાહ. આપણે એ આરતીનો પણ મિત્રો લાભ લેશું. તો આપ સૌ મિત્રો મારી સાથે મારી ચેનલ ઓસમ ગણેશમાં જોડાયેલા રહેશો. અને બીજું એ છે કે અહીંયા બીજા પણ ઘણા બધા મિત્રો અમે અત્યારે અહીંયા આવ્યા છીએ મંદિરની બધી સુશોભન કરવા માટે. એમાં સાથે સાથે અમે એક પ્રસાદ ભોજનનું પણ આયોજન કરેલું છે. એમાં અમારા પરમ મિત્ર છે ચંદ્રેશભાઈ ઠુમર, એ જો અત્યારે લાડવા બનાવી રહ્યા છે.
એમના હાથના લાડવા મિત્રો એકવાર આપણે ખાઈ જાય ને એટલે બીજી વખત તમારે અહીંયા ધક્કો થાય, એટલા બધા સરસ લાડવા બનાવે છે. અને ચંદ્રેશભાઈ, આપણે બીજું શું ભેગું બનાવ્યું છે?
લાડવા, બટેટાનો રસો અને ભાત, કે જે લોકો ટપકેશ્વર મહાદેવના મંદિરની અંદર જે મહાદેવને મંદિરનું સાફ સફાઈ અને જે લોકો અહીં સેવા આપી રહ્યા છે એમના માટે પ્રસાદની વ્યવસ્થા રૂપે પ્રસાદ બનાવું છું.
એમના માટે પ્રસાદની વ્યવસ્થા.
હા, પ્રોપર પ્રસાદની વ્યવસ્થા.
વાહ ભાઈ વાહ. એટલે હજી પણ બીજા ઘણા મિત્રો આવે છે, એ લોકોને, હા, બીજા દસ લોકો અત્યારે આવી રહ્યા છે.
આવે છે, હજી દસ દસ લોકો આવે છે. અને મંદિરને સાફ સફાઈ અને અભિષેક અને રાત્રે બાર વાગે આજે આરતી થશે, કાલ સવારે ચાર વાગે પેલા પોરની આરતી થશે, એટલે એના હાટુ પ્રસાદ પ્રસાદ બનાવવાનો છે હું.
વાહ, અહીંના તો લાડવા વખણાય છે ને, ચણા ચણાના લોટના લાડવા, બટેટાનો રસો અને ભાત જો અત્યારે બની રહ્યા છે.
હા, પાટણવાના લાડવા, ભાત,
તો આપ સૌ મિત્રો પણ આ પ્રસાદી લેવા પધારજો. જ્યારે પણ પાટણ આવો ત્યારે આ ભોજનનો તમને અહીંયા લાભ મળશે. શ્રી ટપકેશ્વર મહાદેવના મંદિરે અત્યારે આપણે અત્યારે રાત્રે અત્યારે રાતના નવ વાગ્યા છે અને અત્યારે ચો તરફ એકદમ નીરવ શાંતિ જણાઈ રહી છે.
અને બાર વાગે પ્રસાદ આવશે.
બાર વાગે આપણે પ્રસાદ ગ્રહણ કરવાનો છે.
હવે આપણે પેક કરવો એનો પ્રસાદ.
આ બધું બહારનું વાતાવરણ છે, અત્યારે અંધારું છે એટલે આપણે ખાસ તો જોઈ નહીં શકીએ. આજે ભવનાથની અંદર અત્યારે જે શિવરાત્રિનો મેળો ચાલુ છે કે જ્યાં અત્યારે હૈયે હૈયું ધરાય એટલી ટ્રાફિક જોવા મળી રહી છે, ત્યાં અત્યારે આપણે ઓસમ પર્વત ઉપર ટપકેશ્વર મહાદેવના મંદિરે એકદમ નીરવ શાંતિની અંદર અને એકદમ શુદ્ધ વાતાવરણની અંદર આપણે મહાદેવના <coughs> સ્પષ્ટ દર્શન કરી શકીએ છીએ. અને આ લાવો લેવો મિત્રો ખરેખર એક જીવનનો લાવો છે. અમારે પાટણના જેટલા પણ યુવાનો મહાદેવના મંદિર સાથે સંકળાયેલા છે એ લોકો અચૂક શ્રી ટપકેશ્વર મહાદેવના દર્શન કરવા માટે દૂર દૂરથી આવતીકાલે પાટણમાં પધારશે અને મહાદેવને અભિષેક કરશે અને એમની પૂજા અર્ચના કરશે. બોલીએ શ્રી ટપકેશ્વર મહાદેવ કી જય. ચાલો મિત્રો, આપ સૌ મિત્રોને શિવરાત્રિની હાર્દિક શુભકામનાઓ. જય ભોળાનાથ.